નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના વિકાસના વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ, બાળુ શુક્લ તથા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યો. આ આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના જે મુખ્ય અતિથિ શ્રી ડૉક્ટર હેમાંગ જોશી, જે માન્ય સાંસદ વડોદરા છે, તેમાં અતિથિ વિશેષમાં યોગેશભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય માંજલપુર, શ્રીમતી મનીષાબેન વકીલ, વાડી ધારાસભ્ય, શ્રી શૈલેષભાઈ મહેતા, માન્ય ડભોઈ ધારાસભ્ય, કે રોકડિયા, જે સયાજીગંજના ધારાસભ્ય છે, ચૈતન્ય દેસાઈ અકોટા વિધાનસભા, ધર્મેન્દ્ર વાઘેલા વાઘોડિયાના, ચૈતન્યસિંહ ઝાલા પાદરા, ચિરાગ બારોટ જે ડેપ્યુટી મેયર છે, તેમાં શીતલ મિસ્ત્રી સ્થાયી કમિટી ચેરમેન, મનોજ પટેલ માન્ય નેતા શાસક પક્ષ અને શૈલેષ પાટીક જે દંડક છે. આ તમામ લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આજે વડોદરા શહેરના વિકાસના કામો માટે રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના કામોની વિવિધ જાહેરાત કરવામાં આવી હતી. આ ખાસ કરીને અગાઉ છ મહિના પહેલાં આપ સૌએ જોયું કે વડોદરાની અંદર જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને તેમાં જે વડોદરાના તંત્ર ઉપર જે કંઈક આક્ષેપબાજી થઈ હતી ને હવે ફરીવાર તે પુરવાર ન થા ન થાય તેના માટે હવે તંત્રએ ધ્યાન દોર્યું છે અને વડોદરા વિકાસરૂપી બને અને વિકાસના કામો આગળ વધે તે માટે આ લોકાર્પણની જે કહેવાય કે આજે પિંકીબેન સોની અને બાળુ શુક્લના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલ સાથે જોડાઈને રહો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
જે પ્રજાલક્ષી કાર્યો શહેરના વિકાસની અંદર જે ભાગ ભજવી શકે, શહેરની સુંદરતા વધારી શકે, શહેરમાં સુવિધા વધારી શકે એવા તમામ કાર્યો અંદાજે ત્રણસો એકત્રીસ કરોડ કરતાં વધારે કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આજે આ કાર્યક્રમ છે. અમુક વ્હીકલ્સનું પણ ફ્લેગ ઓફ છે અને સાથે સાથે આર્ટ ગેલેરીનું પણ લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત રહી અને આગામી દિવસોમાં આપણી ડબલ એન્જિનની સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા આપણા વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિકસિત વડોદરા માટેના જે પ્રયત્નો હાથ ધરવામાં આવે છે એના વિશે પણ ચર્ચા કરી અને આગામી દિવસોની અંદર વડોદરા વિકાસની હરણફાળ લે અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશનથી લઈ અને તમામ એવા સુગમ, સારા એક સારું ડેવલપ્ડ સિટી કહી શકાય એવા તમામ પ્રયત્નો આ એક છેલ્લા છ મહિના પહેલાંની જે ઘટના થઈ એ પછી વડોદરાની અંદર ખૂબ જ ઝડપી થઈ રહ્યા છે, પ્રગતિથી થઈ રહ્યા છે. એ બદલ વડોદરા મહાનગરપાલિકાને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને સમગ્ર વડોદરા નગરજનોને અભિનંદન પાઠવું છું.
સાહેબ, આ ચૂંટણી ટાણે ભેટ કહી શકાય?
વડોદરાની અંદર હાલમાં તો ચૂંટણીને ઘણી વાર છે અને વડોદરા મહાનગરપાલિકાની અંદર ટૂંકા સમયના કાર્યો, લાંબા સમયના કાર્યો, એવા તમામ કાર્યોનું જે પ્લાનિંગ હોય એ પહેલેથી થઈ થઈ જ ચૂક્યું હોય, એટલે આને જે નિયત ટાઈમ ટેબલ પ્રમાણે જે કાર્ય થઈ રહ્યું છે એને આપણે ચૂંટણી સાથે ના સરખાવીએ તો સારું, પરંતુ આપણે સૌ સાથે મળી અને વિકસિત વડોદરા માટેના આપણા પ્રયત્નોને સફળ બનાવવા માટે ભાગરૂપ થઈએ.